નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે આગામી દિવસો છે દરમિયાન બજારમાં વધારો કે પછી ઘટાડો અને શું ભાવ છે એ 1750 રૂપિયા સુધી પહોંચી શકે છે કે નહીં તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા જે મિત્રો છે એમને આ વિડીયો શેર કરી દેજો, જેથી તેમને પણ સચોટ માહિતી મળતી રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કપાસની હાજર બજારથી, તો હાજર બજાર છે મિત્રો એ અત્યારે વાત કરીએ તો 1600થી લઈને 1700 વચ્ચે કન્ટિન્યુઅસલી જોવા મળી રહી છે. આ ઉપરાંત જે આ અઠવાડિયું છે જે સોમથી લઈને શનિવાર સુધી કન્ટિન્યુ હતું એમાં વાત કરીએ તો પણ મિત્રો જે ભાવ છે એમાં મિત્રો સ્ટેબિલિટી વધારે જોવા મળી છે. અને ભાવમાં વાત કરીએ તો અમુક દિવસે 20 રૂપિયાનો સુધારો, સામે અમુક દિવસે 20થી 25 રૂપિયાનો ઘટાડો પણ જોવા મળ્યા હતા. ઓલ ઓવર જે બજાર છે સ્ટેબલ જોવા મળી છે. હવે મિત્રો થોડાક ભાવની વાત કરી દઈએ તો કપાસના જે અત્યારે સૌથી ઊંચા ભાવ છે મિત્રો એ વાત કરીએ તો 1700 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. જ્યારે સૌથી નીચા ભાવની વાત કરીએ તો 1100 રૂપિયા અને સૌથી સરેરાશ ભાવની વાત કરીએ મિત્રો તો જે ભાવ છે એ 1500 રૂપિયાથી લઈને 1530 અથવા તો 1570 અથવા તો 60 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. ખાસ કરીને હવે વાયદા બજારની વાત કરીએ તો સૌપ્રથમ MCX વાયદો છે એમાં વાત કરીએ તો જે અમુક દિવસો છે જે ગયા છે એ દરમિયાન મેક્સિમમ ઘટાડો જોવા મળ્યો છે. 1000 રૂપિયાથી પણ વધારે જે વાયદા છે તૂટી ગયા છે જ્યાં સ્ટેમ્પ ડ્યુટી લાગ્યા પછી. આ ઉપરાંત કપાસનું જે વાવેતર છે એ પણ આ વર્ષે મિત્રો ઘણું બધું ઓછું છે, જેના લીધે જે ભાવ છે સારા રહે એવી ધારણા છે. આ ઉપરાંત કપાસ છે આ વર્ષે અત્યારે હાલમાં વાત કરીએ તો સારો એવો જોવા પણ મળી રહ્યો છે, જેના કારણે ઉત્પાદન પણ સારું આવે એવી ધારણા છે. કપાસની આવકોની વાત કરીએ તો આવકો પણ હાલ સારી એવી જોવા મળી રહી છે. ડેઇલી બેસિસ ઉપર વાત કરીએ તો મિત્રો 250 મેટ્રિક ટન જેટલી આવકો માર્કેટમાં જોવા મળી રહી છે. આ ઉપરાંત જે આગામી દિવસો છે દરમિયાન બજાર છે એમાં નાના મોટા સુધારા થાય એવી ધારણા છે, પરંતુ સુધારા છે એ કઈ રીતનો કપાસ માર્કેટમાં આવે છે એના ઉપર મિત્રો આધાર રાખતો જોવા મળી જવાનો છે. અને આગામી જે દિવસો છે દરમિયાન બજારમાં મે બી નાના મોટા સુધારા જોવા મળશે, કોઈ ખાસ તેજી બજારમાં છે નહીં. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા.